નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા સિસ્ટમથી પાંચ દિવસ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આજે ઘણા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે અને આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં અત્યારે મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ તો સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ વરસાદ ચાલુ રહેશે. આ સાથે સાથે બાવીસથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ વર્તાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગરમાં અને મોરબીમાં સારા વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. આ સાથે જ આજથી ચોવીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આગાહી પ્રમાણે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આવનારા ત્રણ દિવસ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ અતિભારે પડશે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નર્મદામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ જૂનાગઢ, રાજકોટ, બોટાદની સાથે દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ અને મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ જુલાઈ સુધી ધોધમાર વરસાદ પડશે. જે વિસ્તારમાં ઓછો વરસાદ છે ત્યાં પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પચીસ અને છવ્વીસ જુલાઈ સુધી વરસાદ રહેશે તથા બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર ગુજરાત પર જોવા મળશે. બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ હાલ ઓડિશા અને છત્તીસગઢ પર છે, તે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને તેને કારણે રાજ્યમાં વરસાદ સતત ચાલુ રહેવાની સંભાવના છે. આ સિસ્ટમ જ્યારે ગુજરાતની નજીક પહોંચે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સાથે અન્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હાલ કચ્છ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન રૂપે વરસાદી સિસ્ટમ બનેલી છે. દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા બનેલી છે અને બંગાળની ખાડી તરફ એક નવી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ તમામ સ્થિતિને જોતા ગુજરાતમાં આગામી દિવસોમાં પણ હજી ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજી બેથી ત્રણ દિવસ સુધી અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત પચીસ જુલાઈ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. લો પ્રેશર એરિયા મધ્યપ્રદેશ થઈને ગુજરાતની નજીક આવશે ત્યારે ફરીથી રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાત સિવાયના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર ચાલુ રહેશે અને ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે અને વરસાદ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. આજે તથા આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. તો ચાર જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે આજે પાંચ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડી શકે છે. મંગળવાર માટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ તારીખે અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચ, નર્મદા, બોટાદ, દ્વારકા, પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસમી તારીખે અમરેલી, ભાવનગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, દીવ, સુરત, નવસારી, ડાંગમાં યલો એલર્ટ આપ્યું છે. આ ઉપરાંતના જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગ દ્વારા પણ આગામી ચાર દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ ડીપ ડિપ્રેશન સિસ્ટમ વોલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગુજરાત તરફ આગળ વધી રહી હોય, જેથી આજથી વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે તેવું હવામાન જાણકારો જણાવી રહ્યા છે.
આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરતા હોય અને આગામી દિવસોમાં આ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.